રસબોધન કરાવનારા છે. પ્રભુની કેવી કેવી સહજ આપણે એ બાલ લીલાઓ, સ્તંભમાં પોતાનું પ્રતિબિંબ જોવું, ડરી જવું. આ પ્રસંગ ખ્યાલ છે? આ સુરદાસજીના પદોમાં પણ આવે છે આ પ્રસંગ. શૂન્યે ચોરયત સ્વયં નિજ ગૃહે હૈયંગવીણમ મણિ સ્તંભે ચોરયિતુમ ગૃહમ પ્રવિશ્ય ભ્રાતરમાવદ માતરમ મમ સમો ભાગમ તવાપીહિતો. હા, ભુંક્ષ્વેત્યાલપતે કલો વચો માત્રારહ શ્રૂયતે. મણિમાં પ્રભુએ પોતાનું એક મણિરૂપી સ્તંભમાં પોતાનું પ્રતિબિંબ જોઈ લીધું. પ્રભુએ પોતાના પ્રતિબિંબને જોઈને પ્રભુ ડરી ગયા. બાલ્ય ભાવા અતિ સુલભ, જેમને જોઈને, જેમના ભયથી આખું બ્રહ્માંડ ચાલે છે, જેમના ભયથી ઇન્દ્રાદિ દેવો પોતાના સ્વકાર્યમાં પ્રવૃત્ત છે, એવા પ્રભુ પોતાના જ પ્રતિબિંબને જોઈને ડરી રહ્યા છે. આનું શું કારણ? આનો શું હેતુ? યશોદાજી વગેરેને બધાને નિરુદ્ધ કરવાને માટે, એમની ચિત્તવૃત્તિના નિરોધને માટે. પ્રભુ આપ માખણ ચોરીને અરોગી રહ્યા છે પોતાના જ ઘરમાંથી, અને એક ચોરતા ચોરતા અરોગતા અરોગતા અચાનક સામે એક સ્તંભ છે, એ સ્તંભ મણિરૂપ સ્તંભ છે ને એમાં પોતાનું પ્રતિબિંબ જોયું. પ્રભુને એમ થયું કે આ કોઈ બીજું આવી ગયું, અને એની સામે પ્રભુ કહે છે, આ તું મૈયાને કહેતો નહીં હો. ભ્રાતરમાવદ માતરમ મમ સમો ભાગસ્તવાપીહિતો. આ તું કોઈને કહેતો નહીં, માતાને તો ખાસ નહીં કહેતો. જો આ મારું જેટલું છે ને, આ અડધું મારું, આ અડધું તારું, આપણે ભાગ પાડી લઈએ, પણ તું કોઈને કહેતો નહીં. ભુંક્ષ્વેત્યાલપતે કલવચો માત્રારહ શ્રૂયતે. આ આખી લીલાને યશોદાજી પાછળથી ચૂપચાપ જોઈને આનંદિત થઈ રહ્યા છે. રહ શ્રૂયતે, એકાંતમાં યશોદાજી ઊભા ઊભા આ આખી લીલા જોઈ રહ્યા છે અને આપના હૃદયમાં અત્યંત વાત્સલ્ય ઉચ્છ્વલિત થઈને બહાર પ્રકટ થઈ રહ્યો છે કે આટલી સહજ મુગ્ધતા મારા બાલકની, વારી જાઉં આ બાલક ઉપર, એમ કરીને યશોદાજી અત્યંત પ્રસન્ન થાય છે. અને ત્યાં તો આમ ખેલતા ખેલતા માખણ અરોગતા અરોગતા પ્રભુનું ધ્યાન પડી ગયું યશોદાજી ઉપર. હવે આખી વાત બદલાવી લીધી પ્રભુએ. હું આવીને આપણા જ ઘરમાં આ ઉપર છીકા ઉપર રાખેલું આ માખણ ઉતારીને હું લઈ રહ્યો છું એ વાત છોડી દીધી. મેં અચાનક અવાજ સાંભળ્યો કે અહીંયા કંઈ ખડખડાટ થઈ અને હું આવીને જોઉં છું તો આ જુઓ, પ્રતિબિંબને બતાડે, જો આ કોઈ બાળક છે. માતઃ ક એષ નવનીતમિદં ત્વદીયમ, આ તમારું નવનીત. લોભેન ચોરયિતુમદ્ય ગૃહં પ્રવિષ્ટ. આ આપણું નવનીત આ બાળક ચોરવા આપણા ઘરમાં આવી ગયો. અને મેં એને કહ્યું કે ભાઈ, આ રીતના ચોરી ના કરાય. પણ મદવારણમ ન મનુતે મયી રોષભાજી. હું એને રોકું છું, હું એને કહું છું કે આવું તારે ના કરવું જોઈએ, તો એ સામો મારી ઉપર ક્રોધ કરી રહ્યો છે. પણ માતા, નમે નવનીત લોભ, મારે માખણ નતું ખાવું. પછી આ માનતો નતો ને મને જોઈને મને પણ ભૂખ લાગી તો હું અરોગવા લાગ્યો. બાલ્ય ભાવાતિ સુલભ. પલનામાં ઝૂલતા પ્રભુને પણ વ્રજ ગોપિકાઓ જોઈ અને એ જ બાલ્ય સહજ ચેષ્ટા, ક્યારેક અંગુષ્ઠ ચૂસે, ક્યારેક હાસ્ય કરે, ક્યારેક નેત્ર મુંદીને પ્રભુ પોડી જાય, આદિ અનેકવિધ લીલા કરે છે. પલનામાં ઝૂલતા પ્રભુ પણ પોતાના અલૌકિક નેત્ર કટાક્ષો દ્વારા, હાસ્ય દ્વારા ભક્તોના ચિત્તને નિરુદ્ધ કરે છે. આ પ્રકારે પાંચમા શ્લોકને દંડવત પ્રણામ કરી. એવા પ્રભુ રસબોધન તત્પર છે, પોતાના રસની અનુભૂતિ કરાવનારા છે. આવા પ્રભુનું સદા ચિંતન કરવું હૃદયમાં, તો સ્વરૂપાનુભૂતિ થાય. આવા પ્રભુના સ્વરૂપનો અનુભવ જીવે કરવાનો છે એવી આજ્ઞા કરી અને ત્યાર પછીના છઠ્ઠા શ્લોકમાં આપણે સૌ પ્રવેશ કરીએ.